સંદર્ભમાં માત્ર આપણે એક જ દિવસ નહીં, કેમ કે આપણે સરહદ વિસ્તારમાં રહીએ છીએ એટલે આપણે કાયમ માટે જાગૃત રહેવું પડશે. ને આપણી જે સેના, ત્રણેય પાંખની જે સેના છે એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે જે આપણા માટે થઈ, રાષ્ટ્ર માટે થઈ, દેશ માટે થઈ અને જેને કહી શકાય સો કિલોમીટર અંદર જાયા વગરને જે કહી શકાય એવો હુમલો કરી બધા આતંકવાદનો ખાત્મો બોલાવો. એક બે ચાર નહીં, અસંખ્ય જેને કહી શકાય, ગણી નહીં શકાય એવા જ હુમલો કરીને આતંકવાદ નાશ કર્યો છે. એના માટે સેનાને ખૂબ ખૂબ ધન્યવાદ ધન્યવાદ. એવા જ આપણા રાજનાથસિંહ હોય કે આપણા નરેન્દ્રભાઈ પ્રધાન નરેન્દ્ર પ્રધાન નરેન્દ્ર હોય, કોઈ પણ હોય જેના દેશ માટે કાર્ય કરે, એટલા જ માટે આપણે રાતના ઉગી શકીએ છીએ. એવા દેશનો જે જવાનો છે, બીએસએફ હોય, આર્મી હોય, મિલિટરી હોય, ત્રણેય પાંખના વડા હોય, કે આપણે જ્યારે કચ્છ એકદમ સરહદની નજીક છે ત્યારે આપણે સરહદ વિસ્તાર છે, ત્યાં પણ આપણા જે નાગરિકો છે એ પણ સતત એલર્ટ જાગૃત રહે છે. તો ખરેખર અંજારનો જે ઇતિહાસ છે, અંજારનો જેને કહી શકાય એવા ભવ્યાતિ ભવ્ય જેને કહી શકાય એવી સાચી શ્રદ્ધાંજલિ આપતા હોય તો એવો ઐતિહાસિક શહેર અંજાર છે. ખરેખર જવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ. જે આપણા શહીદ થયા છે એવા જે કાશ્મીરમાં, એને પણ હૃદયપૂર્વકની આપ સૌ વતીથી, ભગવાન વતીથી હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ આપી કે ભગવાન એને પોતાના ચરણમાં વાસ આપે, એમના પરિવારને ખૂબ શક્તિ આપે એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.